સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નેશનલ હાઈવે આઠ ઉપરથી અયોધ્યા ખાતે લઈ જવાતો પાંચ હજાર પાંચસો કિલોનો ભવ્ય ધ્વજ દંડના દર્શન કરવા રામ ભક્તો ઉમટી પડ્યા હતા. તો પુષ્પવર્ષા સાથે જય શ્રી રામના નારાથી હાઈવે ગુંજી ઉઠ્યો હતો. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે અમદાવાદના ગોતા અંબિકા એન્જિનિયરિંગ વર્કર્સ કંપનીમાં તૈયાર થયેલ પાંચ હજાર પાંચસો કિલોનો ભવ્ય ધ્વજ દંડને ટ્રક મારફતે અયોધ્યા ખાતે લઈ જવામાં આવી રહ્યો છે. ત્યારે રસ્તામાં ઠેર ઠેર પુષ્પવર્ષા દ્વારા રામ ભક્તો દ્વારા સ્વાગતની સાથે જય શ્રી રામના નારા બોલી દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે પ્રાંતિજ નેશનલ હાઈવે આઠ ઉપરથી જઈ રહેલ ધ્વજ દંડનું સ્વાગત કરવા રામ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને પુષ્પવર્ષા દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. તો નેશનલ હાઈવે જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું અને ધ્વજદંડના દર્શન કરવા ધર્મપ્રેમી લોકોની પડાપડી જોવા મળી હતી.
અમે આ અમદાવાદ ગોતાથી અંબિકા એન્જિનિયરિંગમાંથી અયોધ્યા લઈ જઈએ છીએ અને રસ્તામાં જેમ જેમ પબ્લિકની ભાવના હોય એ પ્રમાણે રોકાવાની અમારી ગણતરી છે અને ત્રણથી ચાર દિવસમાં અમારો આ આખો સફર પૂરો થવાની અમને આશા છે અને પબ્લિકનો જે પ્રકારે રિસ્પોન્સ મળે છે એ પ્રકારે અમે ગાડી ધીરે ધીરે ઊભી રાખીએ છીએ.
Umang Raval, R N news, Prantij.